આજે આમ આદમી પાર્ટી દ્વારા હેલ્મેટનો સખત વિરોધ કરવા માટે આવ્યા છીએ. હું આમ આદમી પાર્ટી rajkot શહેર પ્રમુખ દિનેશ જોશી. આ કાળો કાયદો માત્ર ને માત્ર સરકારની તેજુરી ભરવા માટે જ છે. આ લોકોને તમારા માથાની કોઈ કિંમત નથી. જો માથાની કિંમત હોત તો આજે બ્રિજ ન પડ્યો હોત, સ્કૂલમાં છત ન પડી હોત, ઇન્દિરા સર્કલે જે ચાર લોકોના મૃત્યુ થયા, છાતી માથે બસ પડી ગઈ, શું હેલ્મેટ પહેર્યો તો બચી જાત? આ લોકોને માત્ર ને માત્ર ચૂંટણી આવે ત્યારે ફંડ જોતું હોય છે અને સરકારી અધિકારીઓ છે મોટા મોટા, એ સરકારમાં વાલા વાલા થવા માટેના આવા કિમિયા કરતા હોય છે. માત્ર સરકારની તેજુરી ભરવી છે આ લોકોને.
આજે હેલ્મેટ લઈને વિરોધ કર્યો છે, પોલીસ કમિશનર આવેદન આપ્યું છે, શું?
અમે એમ એને કહેવાના છીએ કે અમે આવા કાયદાનો વિરોધ કરીએ છીએ. ગાંધી બાપુ કહી ગયા છે કે જે કાળો કાયદો પ્રજાના હિતમાં ન હોય એને માન ન આપવું, એટલે આમ આદમી પાર્ટી એને માન નહીં આપે. અને આઠ તારીખે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો, હોદ્દેદારો હેલ્મેટ પહેર્યા વગર સવિનય કાનૂની ભંગ કરશે.
હર્ષભાઈ બોલ્યા છે કે આ ખાલી એમાં એવું છે, દંડ લેવાનો નથી, ખાલી જાગૃતિ માટે.
દંડ નથી લેવાનો અત્યારે. હાલો અત્યારે બતાવું બધાને હું, આપ આપ સાહેબને ખબર જ છે, બધાને મીડિયા મિત્રોને, કે રોજ ને રોજ ઉઘરાટ થતા હોય છે અને આ લોકો ટ્રાફિક સિગ્નલ ઉપર ઉભા માત્ર દંડ વસૂલવા જ ઉભા રહે છે, કાં તો મોબાઈલ જોતા હોય. એને પૈસાની ઉઘરાણી કરવા સિવાય કાંઈ નથી. તમારા જીવની કોઈ કિંમત નથી. હોત તો આવી ઘટના ન બની હોત, આ દીકરીનું મૃત્યુ ન થયું હોત. કારણ આરટીઓમાં હપ્તા પહોંચે છે, અધિકારીઓને હપ્તા પહોંચે છે, એટલે ઓવરલોડ ગાડી આવે છે. એને નાનો ત્રણ ઇંચનો સીટ બેલ્ટ દેખાય છે, તમારી પાસે પીયુસી છે કે નહીં એની ખબર પડે છે, પણ એની બાજુમાંથી ઓવરલોડ ચાલી ચાલી ટનની ગાડી નીકળી જાય છે, નંબર પ્લેટ નથી હોતી, ત્યારે એને કેમ મોતિયો આવી જાય છે સમજાતું નથી અમને. એટલે આ કાયદાનો વિરોધ કરશું અમે.
આપ દ્વારા સહી ઝુંબેશ પણ કરવામાં આવશે, શું કહેશો?
અમે રસ્તા રોક આંદોલન કરીશું. અમને ભલે જેલ જેલમાં પૂરી દે, પણ અમે આ કાયદો સિટીમાં લાગુ કરવા નહીં દે. હાઈવે ઉપર કરો એમાં અમે રાજી છીએ.